બેવફા સનમ તારી બહુ મહેરબાની.
Good morning. Hello. બસ હાલો બસ, હા પ્રેમથી વયો જાય, ખોટી મસ્તી નહીં અત્યારના પોરમાં. હાલ મારું મૂડ નથી, હું કે ટોમી નથી કે તાર ભેરો રમું. હાલ હાલ, તું ક્યુટ હોય તો એનો મતલબ એમ નહીં કે તું મને રમાડે. So hello guys, good morning, welcome back to my vlog. Okay, my vlog, my channel vlog. તો આજે છે સાપુતારા ડે 1. તો આજે આપણે એક્સપ્લોર કરશું સાપુતારા. અત્યારે અમે ટેન્ટમાં આવી ગયા છે, સવારે 10 વાગે પહોંચી ગયા અહીંયા અમે. એન્ડ હવે નાસ્તો બાસ્તો કરશું. તમને હું ટેન્ટનો પણ ટૂર કરાવીશ. અત્યારે થોડોક સામાન આમ તેમ છે, બસ મસ્ત એકદમ સેટઅપ કરીને તમને બધાને બતાવીશ. એન્ડ કંઈ નહીં, બસ અહીંયા આવ્યા છે તો એન્જોય કરીએ એન્ડ તમને બતાવીશ કે કેવું કેવું મસ્ત છે. મને એમ અફસોસ થતો કે ભાઈ હું તો જુનાગઢ જ રહું છું, ગિરનાર છે, તેમ છતાં હું સાપુતારા પહેલાં આવી ચોમાસામાં. મારે કેટલા ટાઈમથી ગિરનાર જવું હતું, પણ કોઈ કેટલા લોકો મારે એટલા ફ્રેન્ડ છે ને કોઈ નવરા નથી, બરાબર? તો મેં કીધું તમે પહેલાં આવો, તમે બધા જ. હવે હું એકલી એકલી તો અહીંયા જઈને શું કરું, કોઈ સાથવાળો નહોતો. એટલા માટે પછી આ વચ્ચે આવ્યું, દર્શિકાએ મને કીધું કે આપણે બધા જઈએ. મેં કીધું ચાલો. દર્શિકાબેને નક્કી કરી લીધું એન્ડ પછી અમે નીકળી પડ્યા. તો રસ્તામાં બહુ મસ્ત મસ્ત નજારો હતો, બહુ નકરું જંગલ જ છે. અને I think ગુજરાતની ને મહારાષ્ટ્રની બેની બોર્ડર ટચ છે, એટલે મતલબ હાવ ટચ છે એમ, એટલું જંગલ, બહુ મોટું જંગલ, બહુ મસ્ત છે. ઝાડવા વાળવા એકદમ એવું લાગે કે એમ હિમાલય બાજુ આવી ગયા હોય એવું લાગે. તો ચાલો જઈએ અને તમને બતાવીએ. તો આ છે પર્સનલ પ્રીમિયમ કેમ્પ બધા. આ પણ મોટા કેમ્પ છે, આમાં 6 થી 7 લોકો હોય અને આમાં તમે મેક્સિમમ 2 લોકો હોવ છો. લોકેશન તો બહુ મસ્ત છે, ઘણા બધા લોકો આવ્યા છે કેમ્પ કરવા માટે. ચા છે, પૌવા છે, બ્રેડ છે. ચા દ્યો, ચા દ્યો બેન, ચા દ્યો કૃષ્ણા બેન, ચા દ્યો. એટલે મારી બેન ના થાય એટલે તે તારું નામ કૃષ્ણા રાખી લીધું હે? તારી બેનપણી હે એટલે?
હા.
બસ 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 બસ, હું ચા નથી પીતી, પણ હું બહાર નીકળું ત્યારે ચા પીવું છું, કેમ કે મારું માથું દુખતું હોય ને એટલે.
મીઠો હશે તો હું તમને મને બેને.
ગાઈઝ, રેડી બ્રેકફાસ્ટ. તો અમે કરીએ છીએ નાસ્તો અને અમારે નથી હાલતું દૂધ વિના. તો દૂધની થેલી ગયું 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 ગયું.
ચાલો ગાઈઝ, નાસ્તો કરવા. પૌવા બન્યા છે બહુ મસ્ત.
આલે હો મોટી આનાથી.
તો ગાઈઝ, આ છે અમારો ટેન્ટ. આમાં બે જણા રહ્યા છીએ અમે. નાનો એવો છે, મસ્ત છે, ક્યુટ. તો અત્યારે અમે શું કહેવાય,
આ એકલી એકલી આ મારો. હાય ગાઈસ, સો અમે લોકો ફાઇનલી બ્રેકફાસ્ટ કરીને આવી ગયા છે. હવે તો કાંઈ નહીં, એના કરતા હું સારું બનાવું છું. સિરિયસલી ગાઈસ, હું પોરહની વાત નથી કરતી. પેલી વસ્તુ
ગાઈસ, દર્શિકાનો ટોન બદલી ગયો, તમે જોઈ શકો છો. દર્શિકા કેવી રીતે વાત કરતી હતી, કેવી રીતે થઈ ગઈ.
કે વાત કરે,
શું આસર શેની છે બેન તમારી છે ને, કયો તો અમને. હા, બ્યુટીફુલ વાત કઈ બધાને પૂછ્યું એ કે તમારે કેવું ચેન્જ થઈ ગયો ટોન તમારો?
બ્યુટીફુલ લાગે છે, કારણ કે હવે ખાઈને આવ્યા,
હા, હવે આ આવવું જોઈએ તમારે.
ખાઈ પીને બેઠા ગાઈસ અમે. હવે ફટાફટ તૈયાર થવાનું
એ હાલો, હે ને મોડું થાય છે. હે ને શૂઝ પહેરવાનું કીધું છે એ લોકોએ. સો ગાઈઝ, મારા નવા શૂઝ હું આજે પહેલી વખત પહેરીશ.
અને બગાડે છે.
બગાડે તો પહેરવા હાટું તો લીધા.
લાવ ખોલ દઉં મોટી.
સો ગાઈઝ, 6,500ના શૂઝ છે પુમાના, એન્ડ મને ઓફરમાં મળ્યા છે 3,500માં.
યસ, બસ હવે આવું નતું બકાજી કી બોલાવાની. આલે
વાવ, તો આજે હું પહેલી પહેરીશ. યસ, મારી લાઈફના મોંઘામાં મોંઘા શૂઝ આજે હું પહેરીશ ગાઈઝ. You know, અપને પૈસે સે અપના લેના.
ખર્ચા અપને શોખ પૂરે કર.
યસ, ચલો ગાઈઝ, તો અમે ત્યાં રેડી થઈ જઈએ.
હવે
સો ગાઈઝ, અત્યારે વરસાદ આવે છે ટેન્ટમાં, કેવું ફીલ થાય છે ગાઈઝ?
અરે યાર બહુ મજા આવે, બહુ મતલબ કે જોરદાર. આમ તમે જોવ તો ખરી બહારનો, પછી બતાવીશ. આમ જો અવાજ આવે પૂજા, કેવો અવાજ આવે,
ગાઈઝ, સાંભળો છો તમે અવાજ?
બહુ જોરદાર અવાજ આવે છે યાર.
ટેન્ટમાં હું પહેલી વખત આવ્યું અને ભાઈ મજા આવે.
અને હું ટેન્ટમાં પહેલી વખત આવી ગાઈસ.
હા, મજા કરવી જોઈએ, તમે કરવું જોઈએ.
હવે પૂજા મૂડમાં આવી, બાકી પૂજાનો પછી નિરાયતે કે હું પાર્ટ 2 માં નથી કેવું.
એમાં એવું હતું કે ભાઈ નાનો ટેન્ટ છે ને, બરાબર, હવે એમ બે જણાને રહેવાનો, હવે સામાન એટલો, પ્લસ હવે પાછળ ગારો બારો હોય તો અંદર બધું અંદર આવે, બરાબર.
અમે
આસનીઓ તને રાખ્યો નથી, મને કીધું નથી, બાકી હું આસનીઓ લઈ આવું તોય વાંધો ના આવે, બરાબર.
વરસાદમાં, કારણ કે વરસાદ પડે.
મારે તૈયાર થવાનું હજી બાકી છે. ઓકે, મારે સામું જોવું. સો ગાઈઝ, અત્યારે એક્ટિવિટી કરીએ છીએ વરસાદની. વરસાદ ફૂલ આવે છે અને બધા એક્ટિવિટી કરવાના છે વરસાદમાં. અને અહીંયા બધું પબ્લિક ઊભું છે અને કૃષ્ણાબેન આવી રહ્યા છે. શું કૃષ્ણાબેન, તમને ગમે છે?
હા, બહુ મસ્ત વ્યૂ છે.
કરવું હે તમારે? મસ્ત વ્યૂ. આગળ ચડવામાં ખબર ને કેવું થતું હતું? હા, ગઈ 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 ગઈ.
હાલો વાંચે.
વરસાદ રહી ગયો અને મેં પેલો રેનકોટ, કેવી લાગુ? હવે એમ ના કહેતા કે જાદુ જેવી લાગે. ઓકે, પબ્લિક જો ગાઈસ, 3 થી 4 બસ છે. હળવે હળવે જવાનું કેસ જો. હાય ગાઈસ, તો અત્યારે ડ્રોનનું શૂટ કરીએ છીએ અમે, તમે જોઈ શકો. ઓકે, ટાટા, બાય બાય, જાઓ.
મને નથી ખબર, પણ હું થોડી જોઈ જોઈને બે રહ્યો કે આવું કંઈક બોલશે ને.
આવે ઉભો દેવલાને જોવા દે મને.
હે ગાઈસ, તો અમને મેગી પ્રોવાઈડ કરી છે, જો તમે શૂટ કરવા માટે. બાકી અમને દે એમ નથી નહીં. હા, એ આવો ઘરે. ચાલો, શૂટ કરવા માટે મેગી દીધી છે, એટલે શૂટ કરવા માટે દીધી, એટલે હું તો ખાઈ જ જવાની. આયા તો બાવડા રાખી દીધા.
છે એની રૂપા રે.
તો તમે મેકઅપ જ એટલો કરાતો ભાઈ, ક્યાં છે?
ઓ શીટ, આની ઉપર આવી જવાય, પડીએ તો હવે જે થાય એ ભાઈ.
વરસાદની તમારે સામે નહીં કોઈ
So guys, we are eating Maggi.
Maggi અને અમારા મામો બેઠા જોઈ લ્યો.
Yeah, hi Dogesh ભાઈ, hi hi hi, bye bye, tata, see you. ભાઈ સાહેબ, લોકેશન બધા એક નંબર હે. યે ગાઈસ, બહુ મજા આવે છે સાપુતારામાં. સારો એક્સપિરિયન્સ રહ્યો. અડધો દિવસ ગયો છે તોય હજી ટ્રેકિંગ બેકિંગ બધું બાકી છે. એન્ડ પછી જશું ટ્રેકિંગ કરવા જમીને. અને અત્યારે શૂટ બૂટ કર્યું કે વિડીયો એ બધું કર્યું ડ્રોનમાં. એન્ડ કઈ નહીં, મજા આવે છે ટેન્ટમાં રહેવાની. ફર્સ્ટ ટાઈમ શું ટેન્ટમાં રહેવાનું. વરસાદ આવે ને તો પેલો અવાજ આવે એન્ડ અંદર બેઠા હોય તો તમને એમ થાય કે પડશે તો પાણી પડશે, તો પાણી તો ન જ પડે, કેમ કે ઉપર એ લોકોને એવું કવર હોય પ્લાસ્ટિક જેવું. મજા આવે બસ. પણ એક પેલી ચિંતા રહી કે ભાઈ ભીના કપડાં ક્યાં રાખશું, ક્યાં સુકવશું. બીજું તો કે ગારાવાળા ચપ્પલ છે કે અંદર વહી જશે, પાણી અંદર આવે ગાડલામાં. પણ હવે શું કરી શકીએ, હવે હરખ હોય બરાબર, તમને એટલો બધો હરખ હોય તો પછી તમારે કરવું જ પડે. કરી લે હવે, ક્યારેક કરવાનું હોય લાઈફમાં, પછી તો ક્યાં કરવાનું હોય. લગ્ન પછી મને કોણ લઈ જાય? હું શરમાઈ ગઈ. દેખ મમ્મા. ગાઈઝ, મારા નવા શૂઝ, હજી ફોટો નથી પાડ્યો, કેવા ગંધારા થઈ ગયા કપડાં. અને હું આખી ગરમીની નવાઈ ગઈ. Most difficult part of the trekking and activity and મજાસ and બધું ઓલું. શીટ યાર. હું મમ્મી.
એમ નહીં આવું તો બધું.
તો ગાઈઝ, મેં પાછો રેનકોટ પહેરી લીધો છે. નીચે પહેર્યા છે શોર્ટ્સ એન્ડ ટી શર્ટ, કેમ કે નેકરો ગારો બારો ને એ જ બધું છે એટલે. તો પાછો રેનકોટ પહેરી લીધો અને હવે જઈએ છે અમે ટ્રેકિંગ કરવા માટે. રસ્તામાં જોઈએ છે ભીંજા ભીંજાઈ એવું લાગશે ને, ભીંજા ભીંજા જેટલા લોકો છે ટ્રેકિંગ કરવા માટે. 70 જણા તો હશે I think. ત્રણ બસ છે અમારી સાથે. ઓકે, આ છે ટ્રેકિંગ, રિયલ ટ્રેકિંગ.
ગાઈસ, તો અમે જઈએ છે, રસ્તો બતાવું કેવો છે.
રિયલ ટ્રેકિંગ આમ જો, વાયડુની અંદરથી જઈએ, જંગલની વચ્ચે એક પતલી ગલી હે, ખબર નહીં ક્યાં પહોંચવાના છીએ અમે.
આ જો, આમ જો પતલી ગલીમાંથી નીકળીએ છે, બહુ જ મજા આવે છે. અને જો આવી રીતે પડતા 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 જાય છે ને પૂજા વ્લોગ ચાલુ છે.
तो गाइस, ट्रैकिंग के नाम पर हमको जंगल दिखा रहे हैं।
અને આ છે બ્યુટી. અને આ જો આ પાછળ અમારા કેમેરામેન.
ટ્રેકિંગ કે નામ પે જંગલ દિખા રહે, બોલો.
ઓકે ફાઇન, તો જો આવી રીતે જઈએ છે, અમે ટ્રેકિંગ કરીએ છીએ.
ટ્રેકિંગ એટલે જંગલમાં હાલવાનું.
અમારા ગાઈડ ને તો બતાવો યાર.
અરે બધાને બતાવું.
ગાઈડ તમારો.
યસ,
એને ખુદને ખબર નથી ગાઈડ ને કે ક્યાં જવાનું છે, ઈ ક્યાંનો ગાઈડ?
ક્યાં જાવ? હા, ખાલી ખોટા ગાઈડ ગાઈડ.
હાલો આ કહી દ્યો.
હાલો,
હા, હાલો કહી દ્યો, હેલો.
હેલો ગાઈસ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
એ જય ગિરનારી બોલો, જય ગિરનારી.
એ જય ગિરનારી.
એ બંધ થઈ જજો.
ઓનલી બાર્ટર કે.
પોપટ પોપટ તો મારો જ થયો. તો ફાઇનલી જંગલના ખૂણા ખૂણામાંથી નીકળી અને અમે પહોંચ્યા રોડ ઉપર. મને એમ કે હું ક્યાંક ઉપર ટોચ પર પહોંચી જાય તો રોડ નીકળો. શ્વાસ ચડી ગયો, પણ તો એટલા ટાઈમથી ટ્રેકિંગ ના કર્યું એટલે શ્વાસ ચડ્યો, બાકીમાં કાંઈ હોય નહીં. બાકી લાગુ કે એવું ગરમી છે ને એટલે ગ્લો આવે, ગ્લો. સો ગાઈઝ, અત્યારે અમે જઈએ છીએ સનસેટ પોઈન્ટ જોવા માટે. એમ કહે છે કે બંધ છે, હવે જોઈએ ખુલ્લું હોય તો જોઈશું, બાકી થયું. સો ગાઈઝ, અમે જઈ રહ્યા હતા. આ છે અમારા દેવભાઈ.
દેવભાઈ.
આ શું કહેવાય, ટ્રાવેલ એજન્સીમાં જ છે એ લોકો. એ લોકો ફર્સ્ટ વખત, આ ફર્સ્ટ વખત આવ્યા છે. તો મેં કીધું, હું એને પૂછું ક્યાં નહીં કે આમ કાં નથી વાંગો, તો કે હું પહેલી વખત આવ્યો. મેં કીધું તો તમે હું અહીંયા આવ્યા? એટલે શું કહેવાય, અત્યારે અમે સનસેટ પોઈન્ટ જોવા ગયા હતા.
સાપુતારા માર્કેટ જઈએ.
અત્યારે માર્કેટ જઈએ. સાપુતારા પોઈન્ટે ગયા હતા, પણ શું કહેવાય, બંધ છે. એમ કહે છે 2 વર્ષથી બંધ. તો મારું કેવું એમ છે કે 2 વર્ષથી બંધ તો આ બધા ટુરિઝમ વાળા દેખાડે એવું કેમ છે કે ભાઈ તમને અહીંયા ટ્રેકિંગ કરવા લઈ જાય, અહીંયા ટ્રેકિંગ કરવા લઈ જાય?
ટુરિઝમ કહેવાય આ તો.
કુટાડા. તો અત્યારે અમે જાય સાપુતારાની માર્કેટ. ઓકે, હા,
માર્કેટ ફરીશું મસ્ત, તમને એક્સપ્લોર કરવા માર્કેટ. આ ગાઈડ
પોતે પહેલી વખત આવે ને પાછા બાકી. તો ગાઈઝ, અમે જઈએ છીએ.
ગાઈડ તમને પહેલી વાર એક્સપ્લોર કરાવશે સાપુતારા માર્કેટ.
ચાલો હવે એક્સપ્લોર કરાવશે, ખુદે પહેલી વાર કરશે ને અમને પહેલી વાર કરાવશે.
હા,
તો અમે જઈએ છીએ, જોઈએ શું શું છે સાપુતારા માર્કેટમાં.
આવી ગયા
શું છે, વેચાતું હશે ઘણું બધું?
સાપુતારા માર્કેટ આવી
એનું ફેમસ ફેમસ હશે ને.
ગયો. ફોટો પડે
ગાઈઝ, ઘડીક વરસાદ આવે અને ઘડીક વરસાદ વયો જાય, ઘડીક વરસાદ આવે અને ઘડીક વરસાદ વયો જાય.
ભીના ભીના થઈ ગયા.
તો ઘડીક વરસાદ આવે તો હું રેનકોટ પહેરી લઉં, પછી વરસાદ વયો જાય પછી બાંધી લઉં એને. એવું ચાલે છે ગાઈઝ, જિંદગીમાં આવું ચાલે છે.
શું કરીએ, જિંદગી જ આવી છે.
શું કરવાનું હવે અમારે? પણ એનું વેધર સારું છે એમ. અમારે તો 24 કલાક વરસાદ આવે, અહીંયા તો વરસાદ નથી, ઘડીક આવે ઝાપટા તો વયો જાય. પણ એક જોતા તો સારું હોય, આપણે ફરવું હોય ને એટલા માટે.
એ બી છે.
હે ને?
પોઈન્ટ છે.
હું સાચું જ બોલું, હું સાચું જ બોલું, હું સાચી જ છું પહેલેથી, હું કોઈ ખોટું બોલું જ નહીં.
હોતું હશે, હોતું હશે.
હા, સો ગાઈસ, ફાઇનલી હવે અમે જઈએ છીએ ઘરે. બાપા, ટ્રક આવે મમ્મી. ઘરે ને એટલે ટેન્ટે જઈએ છીએ અમે. અમારું શું કહેવાય, ટ્રેકિંગ પતી ગયું છે. હાફ થયું, હાફ નથી થયું. ચા બા પીધો અમે અને મેં લીધા જામફળ. મને તો કે જામફળ જ જોવાનો હતા, તો અહીં જામફળ મળ્યા. મેં લાવો જામફળ લઈ. મેં જામફળ લઈ અને મારી બેનને મને યાદ આવે, કેમ કે એને બહુ ભાવે જામફળ. તો કાંઈ નહીં, બસ હવે જામફળ બામફળ લઈને નાસ્તો બાસ્તો કરશું ને નીકળીએ. Guys, just look at my pair, પાણીવાળા મોજા. ઓ શિટ, ભાઈ સાહેબ, જોઈ શકો છો તમે, ખરાબ હાલત થઈ ગઈ. અત્યારે અમે આવી ગયા છીએ પાછા રિટર્ન અને મારા પગની હાલત જો તમે. આખો દિવસ પલળા શૂઝ, પાછો વરસાદ આવ્યો અને મોજા પલળા, પાછા અમે ચેન્જ ના કર્યા એટલે એની પહેરે રાખ્યા. એટલે આખો દિવસ જોઈએ એમાં ને એમાં રહ્યા. એટલે અત્યારે થઈ ગઈ ચામડી ઓલી પડી ગઈ, ફોડી ફોડી થઈ ગઈ, આમ ના ઓલું થઈ જાય પાણી જેવી. તો અત્યારે આવી ગયા છે ને અત્યારે હવે આરામ કરશું ને પછી જમશું. ઓકે. સો ગાઈસ, એવડો મોટો ડેટકો, આમ જો, એવડો મોટો, એવડો મોટો. હાલ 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 હાલ, હમાટે હમાટે હાલવા માંડ્યા.